પ્રણામ મિત્રો, desi galgaliya અને રિંકલ પટેલના નમસ્કાર. અમે તમારા માટે કોમેડી વિડીયો લાવ્યા છીએ, જે તમે જોશો એટલે બહુ મજા આવશે. અને હા, તમે એકલા ન જોતા, તમારા ફેમિલી સાથે જોજો અને બધા ગ્રુપને શેર કરજો.
એ જીવલી, એ જીવલી, જીવલી, એ આ ક્યાં મરી ગયું તઈને માં દીકરી એ કઈ હેકારો નથી દેતી.
એ હા, હું થયું? હું કયો કા મજા નથી?
લે પણ મજા જ છે મને.
તો હું આટલા બધા પણ રાયડું નાખું ઘરમાં હતી.
હરખમાં તો એટલો સૌ હું નહીં, ટકાનો ફોન આવ્યો તો મહેમાન આવે છે જોવા.
કા હા, ટકા ભાઈ ફોન આવ્યો. હે
હા, મુરતિયાને લઈને આવે છે.
મુરતિયો ફેરો આવે.
હા, મહેમાન આવે છે ને મુરતિયો એટલે તળામાં રાખો, ખાટલા ને બધું તૈયારી કરો, ઢાળો.
ખાટલા બાટલા પાથરી દે, માતાજી દયા, ખાટલા ઘણાય છે. ખાટલા પાથરી દે, વ્યવસ્થા કરી અને એને કયો આવે છે ને.
હા, વેચાતા નથી. હા, અને સોડિયું કે તૈયાર થઈને રે.
હા તે કાંઈ વાંધો નહીં, હાલો. સોડિયું કરે, સોડિયું તૈયાર જ છે. મને ખબર જ હતી, આજે મને એવું લાગતું હતું કે આજ નક્કી મહેમાન આવશે અને મારે જે વિચાર્યું હતું ને થયું, મહેમાન આવે છે. જો હાલો, કાંઈ વાંધો ના, તૈયારી કરો. હાલો, ખાટલા બાટલા પાથરી.
મારી વાત એક સાંભળ, જો મહેમાન આવે છે, મહેમાન સામે મને જરાય ખચકાવતી નહીં હો.
શું? ના ના, મહેમાન સામે જો તમને બોલાવો ઈ કાંઈ માણા વચ્ચે થોડું કાંઈ તમને કહું, તમે કાંઈ થોડા કાંઈ જેવી તેવી બાઈના ઘરવાળા છો તમે તો, આ જીવલીના ઘરવાળા છો, જીવલીના.
હા એમ, મારો વટ પડો છો.
એમાં કાંઈ ન કેવું પડે.
હા બસ, હા જા, છોડ્યું કે ખાટલો.
હાલો, હું ખાટલા પાથરું હો. છોડ્યું છોડ્યું નહીં કહું. આવ
હાલો હાલો.
તો એલા ફોન તો કરો ટકાભાઈ ને, કેટલે પોયગા?
હવે ટકાને ફોન કરી કરી ન કરવાના હોય.
આનું આવું ને આવું જ હોય.
હવે આવું આવું નહીં, હાલ્યા આવતા હોય તો.
હા તો હાલ હાલ. એ હવે આવ્યો ટકાભાઈ.
હા, આવી ગયા.
આવો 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 ટકાભાઈ,
હું કે હારું રમલા ડોંગરભાઈ ને ભેગા લઈને
આવ આવ ટકા, આવ. રામ રામ.
ટકાભાઈ
આવ્યો.
આવો આવો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
રામ રામ
વેવાઈને જાજા જય
આવો, જય શ્રી
રામ રામ
શ્રી
કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
રામ.
કૃષ્ણ.
દો દો, લિયો લિયો મહેમાન લિયો.
બે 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 બે.
હા બેઠા યો.
હા,
તે હું કે બીજું નવીનમાં?
નવીનમાં તમારી વાટ જોઈને તમે બેઠા હતા.
હા, મારો વરરાજો
આ વરાજો મુરત્યો
મુહૂર્ત તમારો.
એ ટકાભાઈ, બીજી તો વાત ઠીક, પણ પેલા તો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
તબિયત પાણી હારા છે ને?
હાઈ ક્લાસ બેન તો જ આ કોઈ હોય ને.
હા આ ભાઈ,
આને તમારે વેવાય બનાવવાના છે ઈ.
હા જય શ્રી કૃષ્ણ.
હા ડુંગરભાઈ,
ડુંગરભાઈ.
હા હા હા, મારી બેન ની તો વાત કરતા હતા, મારી બેન વાત કરતા હતા, એને તો ઓળખો છો.
હા ડુંગરભાઈ, રામ રામ.
જય શ્રી કૃષ્ણ હો.
જય શ્રી કૃષ્ણ. આપણે નો ગયા સાડા સાત
હા જય. હા બાપા, તો
તમે બોલાવો તમારી છોડીને એટલે આ જોવે.
છોકરીને તો બોલાવું, કાંઈ ઉપાધિ કરો માં. હા ઘડીક રહ્યો તો ખરી, બોલાવું હમણે.
હવે એ બધી વાત પછી કર ટકા, પેલા ઈ કે આ કોણ?
હા, તમારા વેવાય બનાવવાના છે ઈ રામભાઈ.
ઓહો, રામભાઈ પોતે
હા રામભાઈ,
બાપા આપણે ખાટલો લીધો તો ઈ.
એવો
આ ખાટલા વાળા રામભાઈ,
કઈક ને હુંગાવી દીધા, રોડે રોડ કરી દીધા ઈ.
હા અમે ખાટલા વેચીશ.
લે લે લે.
ઈ રામભાઈ. હા
હવે મારો વારો આવવાનો લાગે રોડે રોડ થવામાં.
ના ના, હજી લગન તો થાવા દ્યો, પછી તમે રોડે રોડે જ છો.
તો
એ ક્યાં ગયા આપણે ચીકુડી આમલીને લેતી આય.
એ ચીકુ ને આમલી કાંઈ નથી ખાવા, રેવા દ્યો.
કા?
આમલી ને ચીકુ મને નહીં ભાવે.
અરે એમ નહીં, મારી મોટી છોકરીનું નામ આમલી છે ને નાની છોકરીનું નામ ચીકુડી છે.
તો અમારો આ કાંઈ
લે બધું સોરી.
એમ નહીં ટકા
થઈ ગયું.
એની મોટી છોકરીનું નામ હે આ હું આમલી.
આમલી. હા.
નાનીનું ચીકુડી.
હા.
તો આનું નામ હશે મીઠુડી. બોલો.
હવે વેવાય ઉપાધિ કરો માં, મારું નામ છે જીવલી.
ઓ હૈકે આને જીવવા નથી દીધા તમે.
આને ખબર આને ખબર પડી ગઈ.
હાસુ હાસુ.
મારા બાપાને બધી ખબર પડી જાય હો.
કંઈક ના ઘરમાં ઓળિયું હરગાવી આ જીવલી પોતે રામભાઈની.
હા, એ હાસુ. કે આ મારી જીવલી.
આપણા વેવાણ બનવાના.
કાંઈ વાંધો નહીં.
છોકરીના માં છે.
એલી ચીકુડી, આમલીને લઈને આય બેટા.
આમલી ને ચીકુ હું ખાતો નથી હો.
અરે ટકા ભાઈ, તમે સમજવામાં ફેર છે. મારી મોટી છોકરીનું નામ આમલી છે અને નાની છોકરીનું નામ ચીકુડી છે.
અમારે આ ડુંગરભાઈ નો કાતરો.
અરે એ તો અસલ ગોઠવાઈ ગયું ભાઈ. હે હારું, હમણાં આવે છે. હાલ બેટા હાલ.
મમ્મી મારી વાત કરજો.
હા ભાઈ, એક મિનિટ થાજે પછી તારી કરશું બેટા.
બે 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 ભાઈ બે.
એ કાતરા, હરખ પદુડીનો થામા બહુ અને શાંતિથી બે.
હા બાપા. બાપા મારો ગોઠવાઈ જાય ને.
હવે આવા ગાંડા વેડા કરીશ તો ગોઠવાનું તે જ બાજુ તારી વાય.
હૈસે વેવાય હૈસે, છોકરાને કયો માં નાના છે ત્યાં લગી ખબર કાંઈ ન પડે. હવે મેન મુદ્દા ઉપર આવો. આ મારી છોકરી અને આ તમારો છોકરો.
મને એવું લાગે
હુકાઈ ગયેલ પાપડ જેવો.
ગમે એમ તો મારો દીકરો છે, એમ નહીં કહેવાનું મારા દીકરાને.
મારા વેવાય તો.
આજ તો કીધું ક્યારે કહેતા નહીં મારો દીકરો છે રાજકોટનો.
વાહ ભાનુડી, જો છતાંય તારી માને પેટમાં ભર્યું તું એનું માનતો નથી.
બટા આમલી.
હા બાપુ.
તને કેમ મુરતિયો ગમે છે?
તમને અંદર જેમ ઠીક લાગે.
મને ગમે છે હો.
પણ એમ નહીં રામભાઈ, જિંદગી આને બેને કાઢવાની છે એટલે એકબીજાને મન મેળ હોય તો જ.
હાસુ છે ડુંગરભાઈ નું.
ડુંગરભાઈ નો કાંઈ ઘટમ નથી.
અને આપણે તો ફૂંકાઈ ગયેલા પાંદડા કહેવાય, કેદી ખરી જાય નક્કી નથી, પણ આને લાંબો ટાઈમ ભેગો કાઢવાનો એ રામભાઈ.
હાસુ, આને ઘર નકાલવાનું હોય બેને.
એટલે એ બેયને મન મેળ હોય અને એકબીજાને રાજી ખુશીથી જો મોજ આવતી હોય તો જ રૂપિયો નારિયેલ દેવાનો થાય રામભાઈ.
વાહ બાપા વાહ.
હરવે ડુંગરભાઈ હરવે.
હે
વેવાય બોલે બહુ ફોરા છે. હા.
આજે અત્યારે આ એટલું બધું સુરમાં બોલ્યા ઈ કોણ હતું?
ઈ આનો બાપ કાયતરો.
એ બાપા મારું કે છે.
તારો થનાર હાહરો.
અરે મારું કે બાપા, મારું તમારું ક્યાં ગોઠવું હોય અહીંયા? મારું જોવા આવ્યા.
અરે હું તારો બાપ કોને કાયતરા ઈ બોલ્યો જોરથી.
બાપુ.
હા બેટા.
મારા હારાન કયો કે ના ઓ બટા હે ને થોડા કાનના હે ને થોડા ધીમા છે.
એટલે ડુંગરભાઈ
પેલી પણ હજી તો હક પણ થયો નથી, તારા હારા ક્યાંથી થઈ ગયા?
બાપ એ એને હરફ હરફ.
નક્કી જ, તો નક્કી બાપા, બાપા નક્કી જ અમારા બેનું.
આ ગાંડીની સમજતી નથી, એકા બીજીને ગમ્યું હોય તો.
હું તો ભાઈ કીધું બધું સમજી ગઈ છો, સમજી એટલે તો તમારું ઘર આયલું અને સમજી એટલે તો એટલા ખાટલા ભેરા થયા.
હજી મારા ભાઈને બીવરાવો છો?
બીવરાવતી નથી, આ તો ખાલી એક વ્યવહારિક વાત કરું છું.
હે રામલા?
હા.
મારા ભાભી બીવરાવે?
હે, ઈ વાત બધી છોડો ને, આપણે જે મેન વાત છે ઈ કરો ને, મુદ્દા ઉપર આવો ને.
ડોંગરભાઈ, તમને છોડી કેમ લાગી?
મારે ક્યાં ભેગું રહેવું, આને રહેવું એને પૂછો.
તને છોકરા કેમ છે લાગી?
અરે મને બહુ ગમી.
રામભાઈ, તમને કુટુંબ કેમ લાગે છે આ?
અમને કુટુંબ રેડી લાગે છે, પણ સેજ એક ડુંગરભાઈ નો અવાજ છે ને, ઈ નિશા અવાજે અમારી સાથે વાત કરે.
એ તો આપણા ઘરે હક પણ થાય ને.
મારી વાત સાંભળો, હું શું કહું, તમે બધા અંદરો અંદર વાત કરો, ઈ બેને તો વાત કરવા જવા દ્યો.
હા.
એ તો આપણી છોકરી જાય ને ત્યાં આપણી રામલી, એટલે અરે અરે બધા હરવા જેવા ધીમા થઈ જાય.
હા, ઈ તો
રામભાઈ, તમારો અવાજ કેમ ધીમો થઈ ગયો લગનભાઈ? એ વાનોય થઈ જાય.
ટકા ભાઈ તો આવા નવા રહ્યા.
છે ને ઈ તો પૂછો.
હા વેવાણ, તમારા દીકરીને રસોઈ બનાવતા હતા?
બધું બધું ટોટલ વસ્તુ ફાવે છે. આ જીવલીની છોકરીમાં થોડું કેવું પડે, એ વેવાણ કેવું પડે, કાંઈ કાંઈ કેવું ન પડે. ઉપાધિ
ઈ બનાવતા નહીં આવડે.
આવડે બેટા.
એ બા, એ બા, તમને કહું હું,
નહીં આવડે એમાં.
હા,
આ બેને કહું હું વાત કરવા મોકલો.
એ જમાના ગયા હો ના, અહીંયા આપણા ઘરમાં એ નો હાલે. આઈને રૂપિયો નારિયેળ દ્યો ને આઈને હક પણ કરો અને આઈને બધું પતાવો. હાલો,
ઈ તમારા જમાનાનું વયું ગયું, હવે આ છોકરી છોકરાના અત્યારના મન.
હા, ઈ બધું ગયું, પછી હેરાન થાય.
અને બેયને અનુકૂળ આવે
આ જો મારા બાપુ હેરાન થઈ ગયા.
એવું કરવું છે તો ટકાભાઈ તમે કયો
તો મારી ઘોડે પછી
એ બાપા,
નાના બેને વાત કરાવો તમે.
બે વાત કરી લો.
સાંભળો તો ખરા, અમે બે પેલા મળી લે,
પછી કરો ફાઇનલ.
તમારું શું કેવું બાપા? બાપા તમે કયો એમ.
આને રસોઈ કરતા તો બધું આવડે જ છે, બરાબર ટકાભાઈ? તો ગામનું ફૂલેકું ફેરવતા આવડતું જઈશે, જોજો તમે.
એમાં ફુલેકા ન હોય, હવે તમારે ફુલેકું ફેરવવાનું છે.
મારા વારસાગત પછી ઈ જ સંભાળશે ને, અત્યારે તો હું જ ફેરવું ગામના.
હા એમ.
એ બાપા, અહીંયા તો રહેવા દો. અહીંયા તો રહેવા દો.
લગનના ફુલેકાની વાત છે.
હા હા, લગનના.
તમે બે જણા વાત કરી આવો હવે સાઈડમાં જઈને.
ઈ તો કેવું નહીં પડે, બધા ફુલેકા ફરી જાય.
હવે અમારા જેદી લગ્ન થયા હતા તેદી આ રીત રિવાજ હતો નહીં ટકાભાઈ, એકબીજાને વાત કરવાનો. પણ હવે આ 21મી સદી પ્રમાણે એકબીજાને વાત કરવાનો આ નવો નિયમ આવ્યો છે. એટલે મારો કાતરો અને એની કાયત્રી બે ભલે વાતચીત ગમ્યા જેમ કરી લે, ત્યાં લગી આપણે વાત બકરી નંબર 11 કડક મીઠી સોમાભાઈની ચા કયો રામભાઈને મૂકે. હવે ચા પીવાનો મને ટાઈમ થઈ ગયો છે.
ચા પીવરે પણ હરવા લ્યો ડોંગરભાઈ, બી જાય છે બધાય.
ટકા ભીવી નહીં, મારો મગજ હેલી જાય છે.
હવે ચા મેલાવો તમે.
સમજાય નહીં ને.
એ ધીમા જ બોલશે, તમે કેમ ધીમા થઈ ગયા લગન ભાઈ? આમલી જાય એટલે ઈ ધીમા.
પણ વેવાય બનવું હોય તો ધીમી વાત કરવી પડે.
એમ નહીં આમલી, આ તારા હરો થનાર હરાનો અવાજ અત્યારે થયો, તું અહીંયા જે મરી જવાની મરી.
ઈ તો પછી ઘીના ઠામમાં ઘી પડી જ રહેવાનું.
ઓય, ચીકુડી, રામલેના મુરતિયાને વાત કરવી હોય તો લઈ જા રૂમમાં.
એ હા, એ હાલો.
હાલો હાલો બાપા, જાઓ.
યાર તું તારે પાછું વળીને જોતો ને ધૂળની ડમરી ઉડવા દેતો નહીં.
હાલો બાપા.
હા, જલ્દી આવો.
હું આવું? ના, તું બે, તું બે.
આવા દે ને.
હું પછી બે.
મજો મમ્મી આવું જ કરતો હોય કે મને ભેરો તો નહીં કે.
એનું તો થવા દે, પછી પછી તારી વાત કરશું, એનું તો પેલા કરો.
આ બાપા કહેતો તો મારી ગોઠવો. આ વરમાં તારુંય નક્કી જ છે, હું જ કરાવી દઈશ, ઉપાધિ કર મત.
એકને તો આવવા દે, પછી બીજી વાર કરશું આપણે.